આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર તાલુકા મથકે નિર્માણ થશે હવે નવીન ST ડેપો. શિનોર તાલુકાના ચૂંટાયેલા પદાધિકારીઓએ પૂર્વ વાહન વ્યવહાર મંત્રી આરસી ફળદુને એસટી ડેપો બાબતે જ રજૂઆત કરી હતી. શિનોર ગ્રામ પંચાયતના હસ્તકની જગ્યામાં નિર્માણ થનાર છે આ નવીન એસટી ડેપો. એસટી વિભાગના સંલગ્ન અધિકારીઓ સાથે શિનોર એપીએમસી ચેરમેન સચિન પટેલ જે સ્થળનું નિરીક્ષણ કર્યું છે. શિનોર ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી સહિત ગ્રામ પંચાયતના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શિનોર તાલુકા મથક પર બસ ડેપો કાર્યરત થાય અને નાગરિક નાગરિકોની સુવિધામાં વધારો થાય એ બાબતે અમે તત્કાલીન વ્યવહાર વાહન વ્યવહાર મંત્રી આદરણીય ફળદુ સાહેબને શિનોર તાલુકાના સૌ ચૂંટાયેલા પદાધિકારીઓ સાથે જઈ અને રજૂઆત કરેલ અને એ રજૂ રજૂઆતના સંદર્ભે એસટી વિભાગના સૌ સંલગ્ન અધિકારીઓ ત્રણથી ચાર વખત શિનોર ગામની મુલાકાત લીધી. આજ પણ એસટી વિભાગના અધિકારીઓએ મુલાકાત લીધી અને સાથે ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી અને પંચાયતના સ્ટાફે જે પંચાયત હસ્તકની જગ્યા છે એ બતાવી અને આજ રોજ એસટી વિભાગના અધિકારીઓ આ જગ્યા લગભગ ફાઇનલ કરેલ છે. તો આ તબક્કે હું Gujarat રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકારના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમના મંત્રીમંડળના સૌ સભ્યોનો શિનોર તાલુકાની જનતા વતી આભાર વ્યક્ત કરું છું.